આપણી પાર્ટી એટલે મૂળભૂત ભારતીય જનસંઘ, એમાં રાષ્ટ્રીય લેવલના નેતામાં મુરલી મનોહર જોશી, અડવાણીજી, અટલજી, આવા ભૈયાજી જોશી, આવા ચાર પાંચ આગેવાનો હતા કે જે સંઘ સાથે જ જોડાયેલા હતા. પણ અટલજીનું જે વ્યક્તિત્વ અને એની જે કાંઈ બોલવાની છટા એ લોકોને ખૂબ પસંદ આવતી હતી. ભૂતકાળની અંદર એક સભાની અંદર જેમ કહેવાય છે ને કે નરેન્દ્રભાઈ સભા કરી જાય કે નરેન્દ્રભાઈ રોડ શો કરી જાય ને જીતી જાય, એમ અટલજી સભા કરી જાય એટલે એ સીટ ભાજપ જનસંઘ જીતી જાય. આવું એક પ્રણાલી હતી અને ઘણા બધા જગ્યાએ અટલજીને જવું પડતું હતું. એવો એક દાખલો છે રાજકોટની સભાનો. ત્યારે પાર્ટી ઘણી જ હતાશામાં આવી ગઈ હતી. ત્યારે અટલજીએ એટલું જ કીધું હતું કે છોટે દિલ સે આદમી બડા નહીં હો શકતા, તૂટે મન સે આદમી ખડા નહીં હો શકતા. આ વિષય એને જ્યારે કીધો અને કાર્યકર્તાને મેસેજ આપ્યો, એ કાર્યકર્તાનો મેસેજ આખા દેશની અંદર એવો ફરી વળ્યો કે અટલજીએ અટલજી થવા માંડ્યું અને ધીરે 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 પાર્ટી પાછી એના ગ્રોથ તરફ આજે વધી ગઈ અને આજે એ પાર્ટી ગોલ્ડન પીરિયડની અંદર છે, જેને કહેવાય ને કે પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું રાજ છે. આ અટલજીના સંદેશની અંદર એટલું જ કહી શકાય કે વ્યક્તિ સે બડા દલ હોતા હૈ, વ્યક્તિ સે બડા દલ હોતા હૈ, इसलिए हर व्यक्ति को देश के लिए काम करना चाहिए. આવી એક એના મનની વાત હતી અને જીવનની અંદર ખૂબ સંઘર્ષ કરીને એ આગળ આવ્યા છે કે જેના આગળ ભણવા માટે કાંઈ નહોતું, જેના આગળ કોઈ વ્યવસ્થા નહોતી, છતાં પણ આજે એ એવડી મોટી હસ્તી બન્યા. એ એક સંઘ અને સંગઠનના આધારે બન્યા કે જેની અંદર અટલજી ખૂબ જ આગળ વધ્યા અને રાષ્ટ્રીય આગેવાન તરીકે, વિશ્વના આગેવાન તરીકે બન્યા કે જેને વિરોધની વિરોધની પાર્ટીની અંદર બેસવા છતાંય ફોરેનની અંદર સ્પીચ આપવા માટે કોંગ્રેસની સરકારે એને મોકલવા પડ્યા કે અટલજી આપ જાશો? અટલજીએ કીધું નહીં જાશું, દેશ પહેલે. આ વાત અટલજીએ એમના વ્યક્તિત્વમાં કીધી હતી. જય હિન્દ, જય ભારત.